અમારે કંપનીમાં કંપની અમને 9 કલાક નોકરી કરાવે છે અને 8 કલાકનો પગાર આપે છે. અમે લોકો 80 કિલોમીટર દૂરથી અપડાઉન કરીએ છીએ. લશ્કરીમાં 3 કલાક આવવાના, 3 કલાક જવાના, 6 કલાક લશ્કરીમાં અપડાઉન થાય છે, 9 કલાક નોકરી, ટોટલ 15 કલાક અમારે થાય છે. બધા કંપનીના એમ કહેવા માગે છે અમે 8 કલાક નોકરી કરીએ. સરકારી નિયમ છે 8 કલાક નોકરીનો. અમને 8 કલાક નોકરી કરાવો, 8 કલાક નોકરીનો 8 કલાક પગાર આપો, 9 કલાક નોકરી નહીં. અને ટાઈમ ટુ ટાઈમ પેલે થાય છે. ભાડું કશું વધનું કપાવવું ના જોઈએ, જે ભાડું છે એ જ કપાવવું જોઈએ. કંપની 9 કલાક નોકરી કરાવે છે અને 8 કલાકનો જ પગાર આપે છે. એની જગ્યાએ 8 જ કલાક નોકરી કરાવો અને 8 કલાકનો પગાર આવો. બધાની ફરમાઈશ એ જ છે કે આ થવું જોઈએ એમ. સવાર કારના 4 વાગે ઉઠી અને જઈએ છીએ અને હોજે અત્યારે લોકો સવારે 8થી 5નો ટાઈમ કે છે, એમાં અમે લોકો 5 વાગે છૂટીએ. 9 કલાક નોકરી કરીને 5 વાગે છૂટીએ એટલે અમે ઘરે 8:30 વાગે પહોંચી શકીએ. એની જગ્યાએ અમે 8, 8:30 પહોંચી જઈએ છીએ. એની જગ્યાએ અમે લોકો 8થી 4 નોકરી કરીએ અને ઘરે 6, 6:30 પહોંચીએ, એવો ટાઈમ જોઈએ છે અમારે. બધાની એ જ ફરમાઈશ છે.
કઈ કંપની, નામ શું?
ઋષિ, ઋષિ.
ઋષિ.
ઋષિ એફઆઈબીસી.